Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં ચણિયાચોળી બજારમાં આવ્યા છીએ. આપણે જાણીએ છીએ કે ભાઈ, હવે નવરાત્રિના માત્ર ગણતરીના દિવસો રહ્યા છે, તો ખેલૈયાઓ પોતપોતાની રીતે પોતાના મનગમતા ઓર્નામેન્ટ્સ અને ચણિયાચોળી, કેડિયા લેવા માટે ઘણી જગ્યાએ માર્કેટમાં જતા હશે. પણ આ છે અમદાવાદનું લો ગાર્ડન બજાર. ત્યાં તમે આમાં વિડીયોમાં જોઈ શકો છો કે કેટલી બધો ક્રાઉડ છે. આ તમે જે જોઈ રહ્યા છો વેરાયટી, આવી બધી ઘણી વેરાયટી મળશે. લોકો ખાલી અમદાવાદ નહીં, અમદાવાદ, સુરત, બરોડા, રાજકોટ અને લોકો દેશ વિદેશથી પણ ખરીદી કરવા આવતા હોય છે. અને આ અહીંયા વેપારીઓ સવારથી આવી જતા હોય છે ને મોડી રાત સુધી રોકાતા હોય છે. અમદાવાદમાં બીજી જગ્યાએ માર્કેટ ભરાય છે, પણ અહીંયા શું છે, તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો જે સરસ મજાની ચણિયાચોળી તમે જુઓ. તમારા નાના બાળકો માટે, બાબો હોય કે બેબી, એના માટેની પણ આવી સરસ મજાની વેરાયટી મળી રહેશે. જુઓ તમે આ જે તમે આ જોઈ રહ્યા છો, આવા સરસ મજાના કપડાં તમને હાજર સ્ટોકમાં. અને અહીંયા એક વસ્તુ ખાસ છે કે તમને બધી પ્રકારની વેરાયટી ઘણી બધી જોવા મળશે. આ તમે જે જોઈ રહ્યા છો ઓર્નામેન્ટ છે સરસ મજાના, આવી રંગબેરંગી છત્રીઓ મળી જવાની છે. અને લોકો સવારથી માંડીને અહીંયા ભીડ હોય છે. અને હવે તો ગણતરીના દિવસે આ તમે જે રહી છે કે ઇયરિંગ્સ છે, આવા સરસ મજાના ઇયરિંગ્સ તમે જોઈ રહ્યા છો. અને અહીંયા આ જો આ દાંડિયા છે, આવા આવા વેરાયટી ગોળ ફરતા દાંડિયા છે ને એનું ઘણું કલેક્શન છે. આવા સેટ મળી રહેવાના છે તમને. અહીંયા પાર્કિંગની પણ વ્યવસ્થા છે અને અહીંયા તમે આવી છત્રીઓ જોવા મળશે. અહીંયાની સામે જે જગ્યાએ ચણિયાચોળી મળે છે એની સામેની સાઈડે તમને નાસ્તા પણ મળી રહેશે. તો જો તમે બહારથી આવતા હોય તો તમારે ભૂખે રહેવું નહીં પડે. જો આ છત્રી આ ભાઈ જે બતાવી રહેશે વેપારી, આ તમે જે જોઈ રહ્યા છો. આવી જો તો તમે જુઓ આ મોજડીઓ, આવી અલગ અલગ પ્રકારની ટ્રેડિશનલ મોજડીઓ પણ તમને મળશે. સરસ મજાનું કલેક્શન છે. અમદાવાદી અને ગુજરાતી તરીકે જો તમને બાર્ગેનિંગ કરતા આવડતું હશે તો તમને અહીંયા બાર્ગેનિંગમાં તમે તમારો મનપસંદ રેટ પ્રમાણે તમારું મનપસંદ ડ્રેસ પણ લઈ શકશો. આ તમે જે જોઈ રહ્યા છો આ કેડિયું છે. લોકોની એટલી બધી હદ વિનાની ભીડ હોય છે અહીંયા. આ તમે જે જોઈ રહ્યા છો આવા સરસ મજાના ઓર્નામેન્ટ્સ છે. એક કોઈ પણ લેડીઝ અહીંયા ખરીદી કરશે તો એને બધી ઘણી બધી વેરાયટી જોવા મળશે. જો આ બેન બતાવી રહ્યા છે.
અને લોકો દૂર દૂરથી ખરીદી કરવા આવે છે. આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. આ તમે જે જોવો છે, જે અલગ અલગ જાતના તમને કપડાં જોવા મળી રહ્યા છે. અને અમદાવાદી તો જાણતા જ હશે કે ભાઈ લો ગાર્ડન કઈ જગ્યાએ આવ્યું. તેમ છતાં આપણે વિડીયોના એન્ડમાં લોકેશન મૂકીશું. ટાઈમિંગ સવારથી 10 એક વાગ્યાથી હોય છે અને રાતે મોડા સુધી હોય છે, તો શ્યોર વિઝિટ કરજો. સરસ મજાનું માર્કેટ છે. આ તમે જે જોઈ રહ્યા છો એવું. આ આખો ડ્રેસ આવી રીતે આખું તમને વેરાયટી મળી જવાની છે. નાના બાળકો હોય તમારે તો એના માટેનું પણ કલેક્શન અહીંયા ઉપલબ્ધ જ છે. તો શ્યોર વિઝિટ કરજો. વિડીયોના એન્ડમાં તમને કોન્ટેક્ટ ડિટેલ અને એડ્રેસ મળી જશે. આવા જો આ તમે જોઈ રહ્યા છો, આવી છત્રીઓ પણ મળી રહેશે. તમે એમ કહું ને કે ભાઈ અમદાવાદમાં તમને જો વધારે પડતું કલેક્શન જોવું હોય, જે તમે આ જોઈ રહ્યા છો, આ કોટી એમ્બ્રોઇડરી કરેલી ને આ બધા તો ઘણા જે આ જો ભાઈ પોતે ડ્રેસીસ બતાવી રહ્યા છે. સરસ મજાનો જે આ જે છે, ઘણું સારું કલેક્શન છે. તો શ્યોર વિઝિટ કરજો અહીંયા. નવા video મળીશું. આખો video જોજો. video ગમે તો લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમને શોપિંગ કરવાની ઈચ્છા થાય તો સવારે 10-11 વાગ્યાની આસપાસ જશો તો થોડું ઓછું ક્રાઉડ મળશે. પણ હવે તો ગણતરીના દિવસો રહ્યા છે, એટલે તો એવું લાગતું નથી કે ભાઈ ઓછી પબ્લિક હોય. અત્યારે તમે જો આ ભાઈ પોતે આવી રીતે તૈયાર થઈને ફરી રહ્યા છે. આવા ઘણા વેપારીઓ મળશે. તો ત્યાં સુધી રજા આપો. નવા વિડીયોમાં મળીશું. વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. Thank you.